ખૂબ જ ટ્રાફિકમાં અડચણરૂપ વાહનો પણ અહીં હોય છે. ત્યારે અત્યારે હું પોતે જ્યારે અહીંયાથી પાસ થઈ રહી હતી, 20 મિનિટ હું ટ્રાફિકમાં હતી અને રસ્તાની બંને બાજુ ગમે તેમ લોકોએ વાહન પાર્ક કર્યા હતા. તો કેટલી સિવિક સેન્સ આને આપણે માની શકીએ? અને એક વાત કહું કે આજે એક જાગૃત પત્રકાર તરીકે કે લોકો જ્યારે હોય ત્યારે પોલીસ માટે બોલતા હોય છે કે પોલીસ કંઈ કરતી નથી. અત્યારનું એક એક્ઝામ્પલ આપું કે અહીંયા જ્યારે હું ટ્રાફિકમાં ફસાઈ અને બે ત્રણ ભણેલા ગણેલા લોકો હતા, એમને મેં રિક્વેસ્ટ કરી કે આ પાર્કિંગ નથી, તમારી ગાડી અહીંયાથી કાઢો. એ લોકો એમ કીધું કે મેડમ, તમે તમારું કામ કરો, આ પાર્કિંગ જ છે. પણ આ ઓફિશિયલ પાર્કિંગ નથી, લોકો ગમે તેમ અહીંયા ગાડીઓ મૂકી જાય છે. અને લગભગ 4થી 5 મિનિટમાં વલસાડના સીટીપીઆઈશ્રીને જાણ કરતા તરત જ એમનો સ્ટાફ અહીંયા આવી ગયો અને કડકમાં કડક કાર્યવાહી જ્યારે હાથ ધરી છે. આ અત્યારની એક જ વખતની વાત નથી. વલસાડનો રામવાડી વિસ્તાર કહો કે અન્ય હજી ઘણા વિસ્તાર છે. દર્શક મિત્રો, તમે ચોક્કસથી કમેન્ટ જણાવજો કયા વિસ્તારમાં શું શું સમસ્યા છે. પણ અત્યારે રામવાડીમાં જે કાર્યવાહી થઈ છે ને, અહીંયા જે સ્થાનિકો છે એમની પાસેથી જાણીએ. જી, આપનું નામ?
ડૉક્ટર અંકુર દેસાઈ.
અંકુરભાઈ, જણાવશો, અહીંયા આપનું ક્લિનિક છે I think પાછળ. હા, doctor Ankur Desai, Care and Cure clinic છે તમારું. અંકુરભાઈ, કઈ રીતની ટ્રાફિકની સમસ્યા હોય છે?
આ છેલ્લા I think 10 વર્ષથી, 15 વર્ષથી, જ્યારથી આ બિલ્ડિંગ છે ત્યારથી આ ઇસ્યુ છે જ. પહેલા અહીંયા આજુબાજુ કામ કરતા લોકો બધા પોતાનું સ્કૂટર ને બધું મૂકી જાય, એટલે એટલું સુધી કે અમે અમારા સ્કૂટર, અમારા બેઝિક સ્કૂટર પણ અમારે મૂકવાની જગ્યા નહીં રહે. અમે અમારા પાર્કિંગમાં અમારી ગાડી મૂકીએ તો રસ્તા પર ગાડી મૂકી સામે મૂકી દે ને જો અમે કોઈને રિક્વેસ્ટ કરીએ કે ભાઈ, તમે નહીં મૂકો, તો એ લોકો કે રસ્તો તમારો નથી. પણ રસ્તો અમારો નથી, પણ પાર્કિંગમાંથી ગાડી કાઢવા માટે એટલું તો સેન્સ બધામાં જ હોવી જોઈએ કે ભાઈ, એ ગાડી કેવી રીતે નીકળશે. બીજું કોઈ હેરાન થાય તે ને આપણે કોઈને હેરાન કરવાની ઈચ્છા નથી, પણ અહીંયા દર થોડા દિવસે તમે જોઈ શકો કે જેમ થઈ જાય છે. 15, 20-20 મિનિટ લોકોથી ગાડી એક હલત હલત
ટુ વ્હીલર પણ નથી નીકળી શકતા એકચ્યુઅલી.
નથી. અહીંયા ઉપર હોસ્પિટલ છે, ઘણી વખત હોસ્પિટલના દર્દીઓ પણ હેરાન થાય છે અને અમારી ક્લિનિકના પણ કે કોઈ પણ નોર્મલ માણસ પણ બધા જ હેરાન થાય છે.
જી, અત્યારે પણ આ એક જે ગાડી છે, આપણે દર્શક મિત્રો જોઈ શકીએ છીએ, અહીંયા પોલીસે કાર્યવાહી કરી દીધી છે અને અન્ય એક દુકાનવાળા ભાઈ પણ છે, જ્યારે પાર્કિંગમાં એક ભાઈએ ગાડી પાર્ક કરીને એમનું સમજાવતી હતી. ભાઈ, આપનું નામ શું?
મારું નામ અક્ષય નાહર.
તમારી પણ દુકાન છે અહીંયા?
હા, અહીંયા.
જી, આપે ચોક્કસ જોયું હશે કે જે રીતના ટ્રાફિકમાં આપણે હતા અને એક વડીલને આપણે રિક્વેસ્ટ કરી અને એમનો જે જવાબ હતો ને, હજી અહીંયાની જ આ વાત કરું આ વિસ્તારની, 4થી 5 દિવસ પહેલા પણ આ રીતનો ટ્રાફિક હતો અને હું પોતે આખો વિસ્તાર ફરીને લુહાર ટેકરા થઈને પાછી આવી હતી. શું કહેશો?
આ રોજનો જ પ્રોબ્લેમ છે. અમારે દરરોજ ગાડી કાઢવાની હોય એટલે અગાડી જવું પડે કે ભાઈ, અહીંયા ગાડી નહીં મૂકશો, અમારી કાર કેવી રીતના કરીએ? જાણે અમારે તો એક માણસ એના માટે રોકવાનો. અને આ બધા ભણેલા ગણેલા છે. એ જ રીતે સિટીમાં બધા લારી ગલ્લાવાળા બી જે પાર્કિંગ એરિયો છે એ બ્લોક કરીને બેઠા છે. પોલીસ લોકોએ આ કાર્યવાહી કરીને ખાલી કરાવવું જોઈએ. જે રીતે અબ્રામામાં બધું કરાવ્યું છે એ રીતે ટાઉનમાં બી કરાવો.
જી, ચોક્કસ. પોલીસ એમની કામગીરી કરી રહી છે અને અત્યારે આપણે લાઈવ એક્ઝામ્પલ જોયું કે જે રીતના આપની સામે જ આપણે પોલીસમાં ફોન કર્યો અને 4 મિનિટમાં પોલીસ આવી ગઈ સ્થળ પર. અને દર્શક મિત્રો, આ એક ખાલી તમને હું દ્રશ્ય બતાવું છું કે અહીંયાથી આ પાર્કિંગ છે. અહીંયા જે બી કોઈ દુકાનવાળા છે કે ક્લિનિક્સ છે, એમ લોકો માટે આ પાર્કિંગ છે અને બહાર જે એમના દ્વારા બેરિકેડ્સ કરવામાં આવી છે, એના દ્વારા અત્યારે જ આ બેન એક અહીંયા ઊભા છે કે આ એમની સ્કૂટર એમણે કાઢવી હોય, પેલા વડીલ જો અહીંયાથી ન નીકળ્યા હોત તો આ બેનની સ્કૂટર અહીંયાથી નીકળી ન શક્યું હોત. બેન, શું નામ છે આપનું?
પ્રતીક્ષા બલોલિયા.
ક્યાં રહો છો તમે?
નાનકવાડા.
તમે આવ્યા ત્યારે અહીંયા પાછળ ગાડી હતી?
હા, હતી.
બરાબર, અને આ ગાડી નીકળી તો જ હવે તમારી
હા, એટલે હતી, એટલે થોડી હતી, જગ્યા થોડી હતી અને એમાં મેં આવીને પાર્ક કર્યું. પણ હવે નીકળવા માટે જો આ નહીં આવતે તમે અને પોલીસના હેલ્પ વગર તો આ નીકળી નહીં શકતે.
બેન, શું કહેશો તમે, એક આ સિવિક સેન્સની વાત છે.
બધા બધા ભણેલા ગણેલા છે અને ન ભણેલા ગણેલા હોય તોય બધાને ખબર છે કે આવતા જતા આપણે કોઈને નડતર રૂપ નહીં થવું જોઈએ. બને શકે ત્યાં સુધી આપણે જો મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ રાખીને જઈએ તો કોઈને તકલીફ નહીં પડે. અને અહીંયા જોઈએ આપણે કે આટલા બધા ક્લિનિક છે અને ક્લિનિક પર આવવા જવા આપણા જેવા કેટલા બધા લોકો હોય છે. તો બની શકે ત્યાં સુધી કોઈને હેલ્પફુલ થાઓ, આ રીતે મદદ કરો, પણ નડતર રૂપ નહીં બનો.
જી, તો આ જે સમસ્યા છે અહીંયા વલસાડના અનેક વિસ્તારોમાં આ રીતની સમસ્યા છે અને આપણે જોઈ શકીએ છીએ કે પોલીસે જે ત્વરિત કામગીરી કરી છે. આપણે વાત કરીશું પોલીસ સાથે. જી, શું નામ આપનું સર?
રાજેશભાઈ.
રાજેશભાઈ, કેટલા વાહનો અત્યારે આવી રીતના પાર્ક કર્યા હતા અહીંયા અને કેટલા પર કામગીરી કરી છે આપણે?
વધારે વધારે 5થી 6 વાહન એવા રોડ પર હજુ બી પાર્કિંગ દેખાય છે તમને.
પાર્કિંગ દેખાય છે અને તમે આવ્યા ત્યારે એકચ્યુઅલી તમને જોઈને અને મેં પોલીસને ફોન કર્યો ત્યારે ઘણા વાહનવાળા અહીંયાથી ભાગી ગયા હતા.
વાહનવાળા ઓનલાઈન મેમો ભરી દીધો છે એટલે એ લોકો નીકળી ગયા છે.
નીકળી ગયા છે, જી.
6 વાહનો હતા રોડ પર જે પાર્કિંગ, તે બધું હટાવી દીધું છે અને બાકીના લોક મારેલા જ છે.
જી, તો દર્શક મિત્રો, આ એક સિવિક સેન્સનો સવાલ છે કે બધા ભણેલા ગણેલા ને જેમાં એક દુકાનવાળા ભાઈએ મને વાત કરી, એમણે ઇન્ટરવ્યુ આપવા પહેલા વાત કરી હતી કે દિશાબેન, ગામડાનો માણસ જ્યારે આવે છે ને તો ગામડાનો માણસ બી સમજે છે. ભાઈ, તમે જે મને વાત કરી કે ગામડાના વ્યક્તિ આવે છે, એ લોકો તમને પૂછે છે કે ભાઈ, અમે ક્યાં પાર્ક કરીએ?
તો સમજી વિચારીને જ પાર્ક કરે, આ ભણેલા લોકો જ નહીં કરે.
જી, તો આ જે ટ્રાફિકની સમસ્યા છે, આપણે આશા રાખીએ કે ફરી આ સમસ્યા અહીંયા ન થાય, જેથી કરીને સૌ માટે અહીંયાથી અવર જવર સરળ બને. વધુ વિગતો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો Disha News.